નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ ENGLISH MASTER MIND course એ રજૂ કરવા જઈ રહ્યો છું. ઘણા સમયથી રાહ જોતા વિદ્યાર્થી મિત્રો માટે આ એક સોનેરી તક છે. તમારી સમક્ષ અંગ્રેજી માસ્ટર માઇન્ડ કોર્સ માત્ર 499 જેવી નજીવી કિંમતમાં કોર્સ એ લોન્ચ કરી રહ્યા છીએ. કોર્સની જે કિંમત છે એ 499 રૂપિયા 55% ઓફમાં. ઓફર છે એની છેલ્લી તારીખ છે 25/7/2025 રાત્રિના 12 વાગ્યા સુધી. પછી તમારે જો કોર્સ ખરીદવો હોય તો એ આવશે 1111 રૂપિયામાં. છેવાડાના પણ જે વિદ્યાર્થીઓ છે એ પણ અંગ્રેજી શીખી શકે અને સફળતા મેળવી શકે. જેનું અંગ્રેજી નબળું છે એના માટે તો રામબાણ ઇલાજ છે. ક્લિયર? તમે જો આ કોર્સ ખરીદશો તો દર રવિવારે એપ્લિકેશનમાં તમામ જૂના પેપરનું સોલ્યુશન કરાવશું. તમામ ટોપિક છે એનું તમને શોર્ટકટ મેથડ સાથે કઈ રીતે સોલ્યુશન લાવવું એ પણ સમજાવીશું. ક્લિયર? આ કોર્સ છે ખરીદવા માટે તમારે LCA digital કોચિંગની એપ ડાઉનલોડ કરી લેવાની અને જો કોઈ ઇન્ક્વાયરી હોય તો તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ચલો, બધાનો આભાર.